વાંસામાં વાંસા પરગણા પ્રજાપતિ સમાજની કારોબારી મિટિંગ મળી. વાંસા ખાતે વાંસા પરગણા પ્રજાપતિ સમાજની કારોબારીની મિટિંગ આજ રોજ તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસ ને રવિવારના રોજ સવારે પ્રમુખ નાનજીભાઈ ગોવિંદભાઈની ઉપસ્થિતિમાં મળી હતી, જેમાં પ્રમુખે શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી ભોજનદાતા જમાભાઈ પ્રજાપતિ, નટુભાઈ પ્રજાપતિ થરાનું સાલ ઓઢાડી પ્રમુખે સન્માન કરી અગાઉની મિટિંગમાં થયેલ મુદ્દાઓનું વાંચન કરવામાં આવ્યું અને સર્વાનુમતે બહાલી આપવામાં આવી. મંત્રી હસુભાઈ પ્રજાપતિ દ્વારા સમાજના હિસાબોનું વાંચન કરવામાં આવ્યું. સમાજે હિસાબો સર્વાનુમતે મંજૂર કર્યા. ત્યારબાદ નવીન કારોબારીની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ પ્રજાપતિ નાનજીભાઈ ગોવિંદભાઈ, ઉપપ્રમુખ પ્રજાપતિ જયંતિભાઈ ભીખાભાઈ ચાપખા, મંત્રી પ્રજાપતિ હસમુખભાઈ દલસુખભાઈ હારીજ, સહમંત્રી પ્રજાપતિ શિવાભાઈ સહેદાભાઈ અડિયા, ઓડિટર પ્રજાપતિ ભેમાભાઈ જીતાભાઈ પાટણ, સભ્ય સતીશભાઈ પ્રજાપતિ વાંસા, તેજાભાઈ પ્રજાપતિ એકલવા, ભેમાભાઈ પ્રજાપતિ રોડા, સાકરચંદ પ્રજાપતિ કાતરા, દિનેશભાઈ પ્રજાપતિ નાણા, મેવાભાઈ પ્રજાપતિ અસાલડી, વિરમભાઈ પ્રજાપતિ દુનાવાડા, મહેશભાઈ પ્રજાપતિ કુંભણા, વીરચંદભાઈ પ્રજાપતિ સાંકરા, જગદીશભાઈ પ્રજાપતિ ખાનપુરડા, મહાદેવભાઈ પ્રજાપતિ હારીજ, જયંતિભાઈ પ્રજાપતિ ચાપખા, કાનજીભાઈ પ્રજાપતિ સરેલ, હેમરાજભાઈ પ્રજાપતિ સરવાલ, શિવાભાઈ પ્રજાપતિ અડિયા, સોમાભાઈ પ્રજાપતિ પાટણ, સુરેશભાઈ પ્રજાપતિ ધાયણોદ સહિત કારોબારીની સર્વાનુમતે વરણી કરવામાં આવી. આ પાવન પ્રસંગે પ્રજાપતિ સતીશભાઈ જેમાભાઈના પુત્ર જયમીનનો જન્મદિવસ હોય તેમના તરફથી ભોજન આપવામાં આવ્યું હતું. ત્યારે પુનાભાઈ પ્રજાપતિ સાંકરા, શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના પ્રમુખ પ્રજાપતિ રમેશભાઈ નાથાભાઈ, સામાજિક કાર્યકર હિતેશભાઈ પ્રજાપતિ પાટણ સહિત વાંસા પરગણા પ્રજાપતિ સમાજના ભાઈઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ગુમડા મસ્જિદ પ્રાથમિક શાળાના આચાર્ય હરજીભાઈ પ્રજાપતિ નાણાવાળાએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, નટવર કે પ્રજાપતિ, કાંકરેજ.